આગામી બાવીસમીએ રાજકોટમાં યોજાનાર ખેડૂત સંમેલન અંતર્ગત જિલ્લા બેંકના ચેરમેનની હાજરીમાં ઉપલેટામાં સહકારી આગેવાનોની મીટિંગ મળી. માર્કેટિંગ યાર્ડ ખાતે ઉપલેટા શહેર તાલુકાના સહકારી આગેવાનોની મિટિંગમાં જિલ્લા બેંકના ચેરમેન અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાની હાજરીમાં મળી હતી મિટિંગ. જિલ્લા બેંક સહિત વિવિધ સહકારી સંસ્થાની આગામી બાવીસમીએ યોજાનાર સાધારણ સભા તથા ખેડૂત સંમેલનમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ખેત પેદાશો અંગે અપાતી વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન અપાશે. સંમેલન અને સાધારણ સભાની સાથે સાથે સૌરાષ્ટ્રના બે અડીખમ ખેડૂતોના મસીહા એવા વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે. જિલ્લા બેંક ભવન ખાતે બંને ખેડૂત મસીહાની પ્રતિમા મુકાઈ રહી છે, તેનું અનાવરણ કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ દ્વારા કરવામાં આવશે. આ સંમેલનમાં જિલ્લા છેવાડાના ગામમાંથી આશરે પચાસ હજાર જેટલા ખેડૂતો હાજર રહી કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહનું ભવ્ય અને દિવ્ય સ્વાગત કરાશે. જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ ખેડૂતોને અપીલ કરતા જણાવ્યું કે આગામી બાવીસમી તારીખે બેંકની તેમજ સહકારી સંસ્થાઓની સાધારણ સભા તેમજ ખેડૂત સંમેલનમાં વધુમાં વધુ લોકો જોડાયા અને ખેડૂતો ખેત પેદાશો ઉપર વિશેષ માર્ગદર્શન મેળવે તેવી ટકોર કરી હતી. આ સંમેલનમાં ઉપલેટામાંથી શહેર અને ગ્રામ્ય વિસ્તારના પાંચ હજાર જેટલા ખેડૂતો જોડાશે તેવું માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમરે જણાવ્યું હતું. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું હરિભાઈ ઠુમર, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન. આજ રોજ અમારા માર્કેટિંગ યાર્ડ ખાતે આગામી તારીખ બાવીસના રોજ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ પધારવાના હોય અને રાજકોટ જિલ્લા બેંકની સાધારણ સભામાં એમની હાજરી આવવાની હોય, આવા પ્રસંગે વધુમાં વધુ સંખ્યામાંથી ઉપલેટામાંથી ખેડૂતો અને સહકારી આગેવાનો હાજરી આપે એના અનુસંધાને રાજકોટ જિલ્લા બેંકના ચેરમેન માનનીય શ્રી જયેશભાઈ રાદડિયા, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાની હાજરીમાં એક મોટું વિશાળ ખેડૂત સંમેલન ઉપલેટામાં મળ્યું અને આજ રોજ લગભગ પાંચેક હજાર ખેડૂતો આ બાવીસ તારીખની સભામાં હાજરી આપે એવી ધારણા છે અને મોટી સંખ્યામાં ખેડૂતોને ઉત્સાહ પણ જાજો એવો છે. ત્યારે આ કાર્યક્રમ ખૂબ સફળ થાય અને સહકારિતા મારફત ખેડૂતો વધુમાં વધુ આમાં જોડાય એવી વિનંતી સાથે જય સહકાર.